શહેરના સોમા તળાવ બ્રિજ નીચે કૃષ્ણનગર, ઇન્દિરાનગર અને ઘાટઘેરિયા આવેલું છે. છેલ્લા પચાસ વર્ષોથી અહીં ત્રણ હજારથી વધુ પરિવારો વસવાટ કરે છે. પાલિકાને વેરો પણ ચૂકવે છે અને લાઇટ બિલ પણ આપે છે. સામાન્ય નાગરિક માટે ઘર એક સ્વપ્ન હોય છે, જીવનની પ્રાથમિક જરૂરિયાત પણ છે. તેમ છતાં નગરપાલિકા દ્વારા કેટલાક અધિકારીઓ સત્તર ડિસેમ્બરના રોજ આ પરિવારોને એક નોટિસ આપી જાય છે અને કહે છે કે આ ઘર ખાલી કરી દો, ત્યારે સ્થાનિકો બેઘર બનશે. ત્યારે સ્થાનિકોએ આજે કલેક્ટર કચેરી ખાતે પહોંચી વિરોધ કર્યો હતો અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જો આવું પાલિકા દ્વારા જો પોતાના ઘરો પર બુલડોઝર ચલાવવામાં આવશે તો સ્થાનિકો એ બુલડોઝરની આગળ સૂઈ જશે અને કોઈ પણ ઘટના બનશે તો તેના માટે તંત્ર જવાબદાર રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. vadodara શહેરમાં સોમા તળાવ બ્રિજ નીચે કૃષ્ણનગર, ઇન્દિરાનગર તથા ઘાટઘેરિયા આવેલું છે. આ લોકો આ જગ્યાએ છેલ્લા પચાસ વર્ષ ઉપરાંતથી અહીં વસવાટ કરે છે. ત્રણ હજારથી પરિવારો અહીં વસવાટ કરે છે, તેમજ વર્ષોથી vadodara મહાનગરપાલિકાને વેરો પણ ચૂકવી રહ્યા છે તથા તેઓના લાઇટ બિલ પણ આ જ જગ્યાના છે. ત્યારે ગત સત્તરમી ડિસેમ્બરના રોજ અચાનક કેટલાક પાલિકાના અધિકારીઓ આવીને આ ઘરોને ખાલી કરવાની સૂચના આપેલી છે. કોઈ પણ સામાન્ય નાગરિક માટે ઘર એટલે માનવની જરૂરિયાતની પહેલી વસ્તુ, અવિભાજ્ય અંગ છે તે જીવનનો, અને સરકાર આ ગરીબ અને નિસહાય લોકોની છત છીનવી લેવાની માંગ કરે છે. જે મુદ્દે સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સાથે જ જો આવું કોઈ પણ પગલું લેવામાં આવશે તો સ્થાનિકો બુલડોઝરની સામે સૂઈ જશે અને કોઈ પણ ઘટના બને અને તેના માટે તંત્ર જવાબદાર રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમે આવે છે કૃષ્ણનગર, ઘાઘરેટિયા, ઇન્દિરાનગર.
હમ
આજે બે હજાર ચૌદની સાલમાંથી આ આ આ રાડા ચાલી રહ્યા છે મકાન તોડવાના.
હમ
અમે વેરો ભરીએ છીએ. આ પ્લોટિંગ ભરેલી જગ્યા છે. અમે મહેનત કરીને, બધા માણસો મહેનત કરીને આ આ વસ્તુને અમે આજે ઘર બનાવી રહ્યા છે. આજે કોઈના પચાસ હજારના હોય, પચીસ હજારના હોય, કોઈ દસ હજારના હોય, કોઈ કરોડોના હોય, જેની જેની જે જે જેને જેવી રીતે આવક પ્રમાણે વ્યવસ્થિત મકાનો. અમારી રહેણી કરણી સોસાયટી કરતાં બી અમારી રહેણી કરણી સારી છે. અમે વ્યવસ્થિત સરકારો જોડે બી વ્યવસ્થિત રહીએ છીએ. એમને જે કંઈ કામ હોય તો અમે સાથ સંમેલન રહીને ચાલીએ છીએ. છતાંય અમને આ હેરાનગતિ કરી રહ્યા છે. બસ તમારા આ કોઈક અમને એવું જાણવા મળ્યું છે કે બિલ્ડરોની નજરમાં આવી ગયેલા છે. મેં બિલ્ડરોને જોઈને કે કેટલાય બિલ્ડરો આવી ગયેલા છે, એમાં કંઈક ચારેક બિલ્ડરોનું નામ આવે છે, પણ અમે નામ કહી નહીં શકતા. બધી પબ્લિક આ આ બિલ્ડર એવી આ એક જગ્યા એવી આ પબ્લિકની એવી અમારી ગરીબ માણસની એવી જગ્યા છે, એ છીનવી લેવાની કોશિશ કરી રહી છે.
હા, તો આજે રજૂઆત કરી કલેક્ટરને,
આજે આ કલેક્ટર સાહેબને રજૂઆત અમારે ભરત બાબાએ કરી છે. એ પબ્લિક માટે મરી રહ્યા છે અને પબ્લિક એમની સાથે રહેશે અને રહેવાની છે.
શું નામ
મારું નામ જીવનભાઈ સીતાભાઈ રોહિત છે. હું કૃષ્ણ.